મોટા વરાછામાં ખેડૂતના રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ સેરવી લેનારા ચાર આરોપી ઝડપાયા, પોલીસે પાંચ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સૌરાષ્ટ્રની જમીન વેચાણ પેટના ટોકનના લાખો રૂપિયા ભરેલો થેલો લઈને સીમાડા નાકાથી મોટા વરાછા જવા ખેડૂત રિક્ષામાં બેસીને જતા હતા, ત્યારે રિક્ષા પેસેન્જરોના સ્વાંગમાં રહેલા ચાર ગઠિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. ચોરીના બનાવ અંગે ઉત્રાણ પોલીસે ચાર રીઢા ગઠિયાઓને પકડી લઈને પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. ઉત્રાણ પોલીસ મથકના સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, હાલ મોટા વરાછા સ્થિત કસ્તુરી સોસાયટીમાં રહેતા ભગવાન પ્રેમજીભાઈ જારસાણીયા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના વતન દુધાળા ગીર, જુનાગઢ જિલ્લા ખાતેની અગિયાર વીઘા જમીન ગત તારીખ ઓગણીસ મે બે હજાર પચીસના રોજ ઘનશ્યામ સિસોદિયા નામના વ્યક્તિ સાથે સોદો નક્કી થયો હતો. આ જમીન વેચાણના ટોકનના રૂપિયા દસ લાખની રકમ લઈને વતનથી સુરત આવી રહ્યા હતા. સુરત સીમાડા નાકાથી મોટા વરાછા સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે રિક્ષામાં બેઠા ત્યારે રસ્તામાં રિક્ષાની પાછળની સીટમાં નાણાં ભરેલો બેગ મૂક્યો હતો. રિક્ષા ચાલકની સાથે ગઠિયાના સ્વાંગમાં બેઠેલા અન્ય ચાર પેસેન્જરોએ ખેડૂત ભગવાનજીભાઈની સાથે ધક્કામુક્કી કરતા તેમને રિક્ષામાં આગળ પાછળની સીટ ઉપર બેસવાનું કહીને ખેડૂતની નજર ચૂકવીને અઢી લાખના ચાર બંડલો ભરેલા થેલામાંથી બંડલ રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખની રકમ કાઢી લઈને રસ્તામાંથી ઉતારી દઈને ફરાર થઈ ગયા હતા. આમ ઉત્રાણ પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા, ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે, સારી કામગીરી કરેલી છે.
અ, આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ કયા કયા ગુનાઓ નોંધાયેલા છે?
આ ગુ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા, સલાબતપુરા, કટોદરા, પૂણા, ડિંડોલી, ઉત્તરાયણ પોલીસ સ્ટેશન, મકરપુરા, વડોદરા, વરાછા અને ડિંડોલી, આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ એ લોકોનો છે.
આ લોકોની મેઇન એમઓ કઈ પ્રકારની?
આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરીતો હોય છે. પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો, ધક્કામુક્કી કરવાની, થેલો પાછળ મુકાવડાવવાનો અને પછી પૈસા અંદરથી સેરવી અને એમને ભીડ થાય છે, રિક્ષામાં તમે નહીં સમાવો, તમે બીજી રિક્ષામાં જતા રહો, આવી વાત કરી અને પેસેન્જરને ઉતારી નજર ચૂકવી અને પૈસા લઈ લેતા હોય છે.
આ આરોપીઓ ચાર જ છે કે એ લોકો સાથે બીજા પણ કોઈ આમાં સંડોવાયેલા છે?
હાલ અત્યારે ચાર આરોપી પકડાયા છે, એ સિવાય તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાનમાં આગળ જાણવા મળશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.